ઓય.
હું બોલ, ફટાફટ બોલવા માંડ, જે કામ હોય તારે.
હું એમ વિચારતી હતી, એક પેટી આપણે લઈ લઈએ ને એટલે 3 મહિના લગી ખૂટે જ નહીં.
પણ શેની પેટી? હાબુની પેટી તો હમણાં હું લઈ આવ્યો, 4-5 દી થયા અને હજી તારે એક પેટી પેટી લઈને કરવું શું? તું નકર હાબુ સડત લુગડા બગાડશો, ખબર પડે નહીં. પેટી લેવી, પેટી લેવી, કઈ પેટી તારે લેવી? પેટી ની પેટી, બીજું કઈ નહીં. પેટી જઈ હોય તો પેટી લેવી.
અરે હાબુની ને એની નથી વાત કરતી.
તો છે ને?
કેરીની.
અરે કેરી થઈ ગઈ છે એટલે ફૂલે ફૂલ મોંઘી, 1000 રૂપિયાની પેટી છે, ખબર છે ને? કેરી ખવાય જ નહીં અને કેરી હીરું પડી ગયો હોય, કેરી ખાઈને હું તારે કરવી છે? કેરી કેરી કેરી. હમણાં તાર મમ્મી ઘેર તું જાવે નહીં છો, બરોબર? તો ન્યા મલકની કેરી આમથી આમ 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 તોડીને ખાઈ લેતી હોય તો. હાવ કાચી કેરી હોય ને, હજી કાચી કેરી આપણે મહિનાથી પછી ના જાવ તો પાકલ થઈ જાય. આમ આમ ભાઈ આમ આમ કરી ખાઈ લેવાની, સૂંઘી લેવાનું રસ. ગોટલું ભલે ને કેરીમાં અંદર રહી જાય, ગોટલાને આપણે શું કામ છે? એમ કરીને ખવાય. ન્યા જવાય, મફતમાં ખવાય. અહીંયા રૂપિયા ખોટા ન બગાડાય. એક તો ધંધા હાલતા ન હોય અમારા. તમને કઈ અકલ છે કે બુદ્ધિ છે કે નથી કાંઈ?
હું એ તો હું ભૂલી ગઈ કે કઈ ધંધા હાલતા નથી અને કેરી ને ખાવાનું એવડી મોંઘી, ખવાય જ નહીં. હું એક કામ કરું? હાલ આપણે બે વિદેશમાં જઈએ, ત્યાં રૂપિયા એવા ઢગલા થાય.
એ વિદેશમાં નથી જવું આપણે. વિદેશની દીકરી, વિદેશમાં જઈને આપણે કરવું છે હું?
અરે વિદેશમાં જાય ને એવડા ઢગલા રૂપિયાના આપણે લઈ આવું ને તો બે માળનું મકાન થાય, એક રૂમ બને છે એ થઈ જાય.
વાંધો નહીં, ભલે બની જાય, આપણે ક્યાંય જવાનું નથી થતું. વિદેશમાં નથી જવું, અહીં ઘેરે સાનમુના રહ્યો, ઘેરે સાનમુના કામ કરો ને તો આપણું ઘણું છે ભાઈ. વિદેશમાં જવાનું કાંઈ આપણે થતું નથી. અહીં સાનમુના ઘેરે રહ્યો ને મહિના દી પછી હમણાં ઓલા પણ આપણે જવાનું તારા મમ્મીને ઘેરે ને આપણે કેરી જેટલી હશે ને એટલી ખાઈ લઉં હો.
તમારે કઈ કેરી નથી લઈ આવવું, નહીં વિદેશમાં જવું, તો કઈ નહીં. મારે છે ને હમણાં મારે અહીંથી દરવાજે બારે વહી જવું છે.
તો પણ વહી જાની સીધી ના, દરવાજો હમણાં ખોલી દઉં તને તો તારે વહી જવાનું, બીજું હું જ ને.
તમારે કઈ કેરી નથી લેવી ને કઈ લેવું નથી, કોઈ દી ખવડાવવું નથી.
તારે જવાનું તો સીધો દરવાજો ખુલ્લો જ છે, બરોબર? નીકળ ફટાફટ જા. હમણાં તારા મમ્મી ઘરે હું મૂકી આવવાનું છે, બુકિંગ થઈ એટલે કામ પતે. આપણે તો ઉપાધિ નહીં કઈ. કંટાળ આવી ગયો. કેરી કેરી કેરી, બીજી કઈ વાત નહીં. કેરી પાટા ભેરું કેરી પાડી દે આગળ બધું.
હું વહી જામ, ગુડ બાય.
ગુડ બાય, જાઓ.
Good bye.
Good bye, જાઓ.
નહીં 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 નહીં, મારે નથી બાપા જવું.
કેમ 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 બીક લાગી કઈ?
અરે ત્યાં ભૂત ને એવા હોય.
એટલે જ કોઈ ભૂત નહીં, ઈ ભૂત આમ તો વાંધો નહીં, ભૂત ભૂત ને મેળ પડી જાય, ભૂત ને પીપળો મળે. એ નહીં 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 નહીં, ભૂત ને ભૂત નહીં, ભૂત નહીં. આપણે હા બેહો બેહો, શાંતિ બેહો, કેરી ખાઓ, મજા કરો. હાલો, છોડી દે, છોડી દે, મૂકી દે, એ તૂટી જાય, મારું છે ભાઈ, તૂટી જાય, એ તૂટી જાય, એ તૂટી જાય, હાજર હકીકતમાં તૂટી જાય યાર.
એ તૂટી જાય એલી, એ તૂટી જાય, રહેવા દે તું. ચાલો આપણે શાંતિથી બેઠક કરી અને જે કઈ નિર્ણય લેવાનો છે એ લઈ લેશું. પેટી ખાવી હોય તો પેટી ખાવી અને કેરી ખાવી તો ખાલી કેરી ખાવી અને ખાલી ખોખું લેવું, ખાલી પેટી લેવું તો ખાલી પેટી આપણે લઈશું. પણ આપણે શાંતિથી બેસો, બેઠક કરી, ખાઈ પીને મજા કરો. ને આ નો લેવાય, આ તૂટી જાય એટલે આ મોંઘા ભાવનું કહેવાય. એટલે હે ને તમે શાંતિથી રહ્યો અને ઓલા પણ જઈને હુઈ જાઓ. રેડી? ચાલો.
મારે તમારા જોડે સમાધાન કરવામાં આવતું જ નથી.
એ રામ, લગ્ન કરીને હું તો પછતાણો. લગ્ન કરાય નહીં. આ તો લગ્ન કર્યા એટલે આવું બધું વાર બાર ખરી ગયા, બધું પૂરું થઈ ગયું. તમે મિત્રો લગ્ન કરજો પણ આવા ન કરતા, કઈ ખારા કરજો, કરજો ખારા કરજો, કરવા તો પડે ને, મને હાલે.
નવસારી, હું નવસારીથી હું ખુદ આવી કે તમે મને તેડવા આવ્યા?
એ તો મને ખબર છે, હું તને તેડવા આવ્યો, પણ હું
મને ખબર રહેતે ને તો તમારે હું કોઈ દી ગામડામાં આવતે જ નહીં. એવા છો એવું કોણે બાપા ભાયડું?
અરે બાપા,
એવા છો એવું કોણ બાપા જાણે? તો હું તમારે ગામડામાં હું પગ નહીં મૂકતી.
આ
નવસારી ખુદ તેડવા આવ્યા અને પાછા કે હું પછતાયો લગ્ન કરીને.
આ શહેરની છોકરીઓ ક્યારેય ગામડામાં ન લાવતા મિત્રો, કેમ કે અમારે શહેરના છે, ઓલે નવસારી બાજુનું છે, બહુ માથા માથા ભારે છે, આખો મગજ ખાઈ જાય મારું મગજ અડધો પણ તો ખાલી કરી નાખો એને. સવારમાં તો બપોરે, બપોરેમાં તો સવારે, સાંજે, ગમે ત્યારે.
તો વાત તો મેં કરેલી હતી, હું નવસારીની છું, ઓળખવામાં ભૂલ પડતી હોય તો સારી રીતના ઓળખી લેજો.
મારી છાતી પર બેહીને વાત કરો હવે.